હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો જો અત્યારે વહેલી સવારે હેડ્યા ખેતરે અને આજે તો જબરજસ્ત ઠંડી હતી, શિયાળુ સીઝન ચાલુ થઈ ગઈ. તો અમે જવાનું ગાળ્યું એ માટે જોવા જઈએ કે વરાપ કઈ થાય. તો જો લગભગ ગાળે આજ તો દસ દિવસ થયા, એટલે અમે ખેતરે જઈને જોઈએ એટલે ખબર પડે કે વરાપ કઈ થાય. અને અજમો એ વાયો ત્યો, તે અજમો જોઈએ ચેવો ઉગ્યો, દવા સોટવી ના સોટવી એ બધું આપણે રોજ જોવા તો જવું જ પડે વહેલી સવારે પેલા. તો અમે જોવા ત્યાં બેસીએ જોવા માટે. તો આપણે આવી ગયા ઘઉં ઘઉંના ખેતરે ગારવણ જે કરી હતી એ વરાપ જોવા માટે. તો જો લગભગ હજી ત્રણ દિવસ લાગશે, અમુક અમુક જેમ જગ્યાએ ભેનું હોય જો, એટલે ત્રણ દિવસ પછી કમ્પ્લીટ વરાપ થશે અને પછી ત્રણ દાવા પછી ઘઉંનું વાવેતર કરવાનું. જો આ જગ્યાએ વરાપ થઈ જઈએ, અમુક નેચાળામાં હજી લીલું હોય પેલી બાજુ, જો આ બાજુ કમ્પ્લીટ વરાપ થઈ, એટલે કાલ નહીં પરમ દિવસ ઘઉંનું વાવેતર થઈ જાય અમારા આર્યા ખેતરે. કાલ ખેડીએ તો એ ચાલશે, કાલ બપોર પછી, અને પરમ દિવસ વાવેતર કરવાનું ઘઉંનું. બાજુમાં અમારા ખેતરમાં અજમો વાવેલો બીજા, એ પણ આપણે જોઈએ છે ઉગવામાં ઉગ્યો એ. તો જો આ અજમાનું ખેતર અમારું જે મેં નાઇટમાં અમે આવ્યા હતા, પોણતમાં આવ્યા હતા, એ બ્લોગ મૂકેલો હતો. નાઇટ બ્લોગમાં અમે આવ્યા હતા ખેતરે પોણતમાં, જે અજમાનું મુહૂર્ત કરવા માટે એ બ્લોગ મેં મૂક્યો જ હતો. તો અમે તમને બતાવું અમારો અજમો કેવો નીકળ્યો છે. તો કે ખેતર થોડું ભેનું હોય છે. જો આ રીતે અજમો ઉગ્યો, મને મને હા થોડું, એટલે એના માટે દવાનો છંટકાવ કરવો પડશે.
અજમાન જો કે સાત આઠ દિવસ થાય વાયા અને તરત મુહરી દેવું પડે. અમે પણ મુહર્યો તો પણ થોડું અમારે પોણી લેટ પડી ગયું, લગભગ દસ બાર દાડે અમે મુહર્યો. આમ તો સાત આઠ દાડે મુહર્યો હોય તો સારું. એટલે અમારે પણ ઉગવામાં બધો કમ્પ્લીટ ઉગી ગયો, પણ નેદામણની દવા છોટવાની હે, તે અમે આ વરાપ થાય એટલે છોટી દઈએ. તો જો અમારું અજમાનું ખેતર, વહેલી સવારે અજમો જોવા આવ્યા અને આ બોયડી થોડો બોર ખાઈએ. જો હું તમને બતાવું, અમારા ખેતરમાં બોયડી અને બહુ મસ્ત મેઠો મેઠો બોર એકદમ ગળ્યો. જો કે ક્વોલિટી જેણી, છોકરો ખંચેરી ગયેલો તો હસી તો ખરો આપણા લાયક બોર. જો બહુ મસ્ત બોર, જો એકદમ ગળ્યો હું બોર. જો આ ચો મસ્ત વળગ્યો. આ ખેતરે આવીએ ને એટલે ફરજિયાત બોર ખાવાનો અમારે, કારણ કે અત્યારે સિઝન ચાલે બોરની. આ બોર એકદમ ઝેણું હ, પણ એકદમ મીઠો બોર આ ખેતરનો. એમાં આ બોરડી. તો અમે જવાનું ભેંસું ચાર વાટવા માટે, તો આમાં આપણે જઈએ ચાર વાટવા. લે હાલો.
આ કૂતરા મારા કે આ બધો વાની રાખી પડી.
હા, નહીં કહેતો નહીં એકે એ તો તમને ખાલી પૂછું જ ચિયા ગોમના હો.
એનો પેન્ટ છે.
ગાડી લઈને આયા ખૂબ વદનજી?
ગાડીને કે લાલ ટોમેટા જેવી થઈ.
એવું હે?
આ ચોથી લાઈટ હતી પણ ના પાડી.
એવું ચોકણ વાળવાનું તું?
પછી મારે ચી રીતે પેલો કે મારે એટલું કઈ કે ના પછી મારે બીજી વાર આવવાનું આજે.
ચોથી નાઈટ અમે હીરા કચ્ચો પાકો દેખાય હો ભાઈ. જો હાથમાં ઠેલી લે હટજો, લે હડો. ઠેલીમાં હું લાયો?
પેન્ટ પહેરવા લાવ્યો જૂની.
એવું?
હા.
મેં કીધું કોઈ ખાવાનું લાયો છોકરા માટે.
હા.
તમે ઉપર ચડો, હું આલું.
મન નહીં ફાવે યાર.
ચમ?
આ મોઢે એવી રીતે મોઢે જવાના.
હા.
મોઢે એવી રીતે. હાર હળો.
ના, તને નહીં ફાવે, લે હેડ, હું જઉં, હેડ. સાંભળ્યું?
આ તો શું કામ હતા ઘેર બેઠા ખાવાના.
એ નહીં, એ તો ને તો હો પડ્યા. ખાલી આ જાનના આ ભોર જ એકલો જ વચલ્યો ભાઈ. લે, હું ચડી જાઉં ઉપર. લે હળો, પૂડા મડવાનું ચાલુ કરીએ. આટલો ભોર પટાવાનો જો. એ હું લાવવાનો
પેન્ટ પેલી એવી પહેરીને આવ્યો સારું.
એમના એમ એના ઉપરના ઉપર પહેરી કાઢ કે પૂડા એના અંધારું શું થાય? ઊભા જો, એકડ એકથી આ બાજુ આ બાજુ રમાપીનું નામ લઈને હરખા. એટલે હવે તો પૂડા મડવાનું ચાલુ. જો આ કાલે જ કરીએ, એના ઉપર બીજા પૂડા પેલા ને મડવાના. ભૈલું હાલે એટલે હું અડ્યા જાઉં. હે ફટ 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 ફટ, વાળું વાળું ઉઠાવો, વાળું વાળું. જય ગણપતિ ભગવાન. એમ ના, હા હા, પહેલો જવડો હાલ્યા આવી રીતના નહીં. હા, હે ગયડા ગોડા હતા બધા, આવી રીતના હાલતા હતા. જો કમ્પ્લીટ મંડાઈ ગયા પૂડા. જો લગભગ પોચ ટ્રેક્ટર સાર ચાલ્યા. વદનજી એમાં જો પૂડા હાલતા હતા, થાચી ગયા બચારા. પડું.
પડો.
આ તો હારું ખાસી ને તું.
આવરા.
હા વદન, ખાસી ને તું. તાજા તાજા રોન હોવન ના થો અને પોર આ દાડા આવી ગયો પાછા. શું કેવું તા નો હે જાણેકમાં પેલો ઘટોળગત આવતો ને મહાભારતમાં જો એવો લાગે ડીગો.
હા, લેવડો.
લે હતા.